તો હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો દોસ્તો, તમારું સ્વાગત છે આજના બ્લોગમાં. કેમ કે આજે છે નાગપંચમી અને આપણે પહોંચી ગયા ચોકડી.
તો મિત્રો, અત્યારે આપણે ઘરેથી પહોંચી ગયા હતા ચોકડી મુકામે. તો ત્યાં આપણે ચરમાળીયા દાદાનું ફૂલ જ એટલે ઘણું ખરું મહત્વ છે. તો પાછળ તમે જોઈ શકો છો શ્રી ચરમાળીયા દાદાનું મંદિર. આપણે અંદર થોડીક આપણે એની મુલાકાત કરીએ, દાદાના દર્શન કરીએ. ચલો જઈએ. તો બહાર બધે શ્રીફળ ફીફળ બધું અવેલેબલ છે, તમારે જરૂર પડે ત્યારે. કમ્પ્લીટ રેડી. બધા ભક્તો ઊભા છે અને બધા અમે શ્રી ચરમાળીયા દાદાનું કમ્પ્લીટ મંદિર છે. આપણે તો મિત્રો, અંદર આવતાની સાથે જ એક સરસ મજાનું ચરમાળીયા દાદાનું નાનું એવું મંદિર છે, પણ આસ્થા વધારે છે. હંમેશા નથી કહેતા કે મંદિર હંમેશા મોટું હોવું જરૂરી નથી, પણ એમાં ભગવાનનો વાસ હોવો ખૂબ જ જરૂરી છે. તો આ છે દાદાનો ધજાગરો. જો કમ્પ્લીટ ચરમાળીયા દાદાનું ચિત્રણ છે એમાં. તો કે આ એક વિશાળ એક મોટું ગ્રાઉન્ડ છે, જ્યાં ભક્તો માટે બેઠક ધૂન જે કરવું હોય તે થઈ શકે છે અહીંયા. અને સાંજે કલાકારનો પણ પ્રોગ્રામ છે સાંજે. તો મિત્રો, તમે જુઓ તો એક શ્રી ચરમાળીયા દાદા તરફથી એક ચાયની પ્રસાદી પણ અપહરણ કરવામાં આવે છે કમ્પ્લીટ. બે ભાઈ ભક્તો પણ લઈ પણ રહ્યા છે કમ્પ્લીટ. અને સામે દાદાનું બેઠક છે, એટલે ચરમાળીયા દાદાની જગ્યા છે. અસલ તોરણ દ્વારા શણગારવામાં આવ્યું છે, સરસ મજાનું કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી. જો બેઠક એક નંબર સરસ બનાવવામાં આવી છે રજવાડી તોરણ સાથે. રેડી. સાઉન્ડ બાઉન્ડની ફૂલ વ્યવસ્થા છે સાંજે, કારણ કે પ્રોગ્રામ છે. અને અહીંયા બહેનો દ્વારા વડ સાવિત્રીની પૂજા કરવામાં આવે છે કમ્પ્લીટ. Jay charmaliya dada. મિત્રો, કમ્પ્લીટ તમને જગ્યાનું વિતરણ કરે. હમણાં તમે મંદિરની અંદર જે દર્શનાર્થીઓ બધા ભાવાર્થીઓ બધા આવે છે તેનું હું તમને વિતરણ કરાવું થોડુંક, એટલે દર્શન કરાવું દાદાના. ભાવિ પોલીસ ભક્તો પણ અહીંયા પહોંચી ગયા છે કમ્પ્લીટ, કારણ કે ચોકડી હતા અને ચરમાળીયા દાદાના દર્શન ના કર્યું બને તો નહીં. દાદાને તો હું તમને દોસ્તો અંદર દાદાના દર્શન કરાવું કમ્પ્લીટ.
મિત્રો, તમે જોઈ શકો છો કે મેં તમને કીધું એમ જ કે મંદિર મોટું હોવું નહીં, દિલ મોટું હોવું જોઈએ. Complete ready. તો બધા હરિભક્તો દર્શન કરવા જઈ રહ્યા છે, તો પણ આપણે પણ દર્શન કરવા જઈશું દાદાના. મિત્રો, તમે પાછળ જો ભક્તોની ભીડ કેટલી છે. કમ્પ્લીટ રેડી. દર્શનાર્થીઓ દેખાશે કે બહારના ભાવિ ભક્તો જાજા છે. Jay charmaliya dada, જય દાદા. ભગત દાદાની પ્રસાદી છે. મિત્રો, તમને દર્શન કરાય જ્યાં આપણે એવું વિચારવામાં આવે છે કે દાદા ત્યાં દૂધ પીવા છે, પણ એ આસ્થામાં કેવા ગલા દૂધના ઓલા વાટકા ભરવામાં આવ્યા છે, એવું થઈ પણ શકે છે, એટલા માટે એવું થઈ પણ શકે. આ દાદાના દૂધનો અભિષેક થાય છે બધો કમ્પ્લીટ. જો શ્રીફળ બધા વધારે છે મંદિરના, બધા ભક્તો દ્વારા સેવા કરવામાં આવે છે આ બધી શ્રીફળોની. આપો શ્રીફળ આપો દાદા.
અમે
આ પ્રસાદી તરીકે જળ પણ લઈ શકો છો અહીંયાથી. તો આપણે પણ જળનો લાભ ઉઠાવીએ. સમજ્યા?
તો મંદિરની એક્ઝિટ બાજુમાં જ્યાં શ્રીફળ વધેરાય છે ત્યાં એક સરસ મજાની એક હનુમાન ચાલીસાનું ચિત્રાણ પણ છે. હવે મિત્રો, હું તમને ચરમાળીયા દાદાનું જ્યાં લોકો પ્રસાદી ગ્રહણ કરે એ જગ્યા હું તમને લોકેશન તમને બતાવીશ, કારણ કે અત્યારે ભીડ હજી ઘણી ઓછી છે. જેમ જેમ બપોર ચડશે તેમ ભીડનું પ્રમાણ વધતું જાય. કમ્પ્લીટ રેડી. અત્યારે જ્યાં જમણવારનો વિભાગ છે ત્યાં હું તમને અત્યારે તે જગ્યા હું તમને દેખાડીશ. તો ચાલો મારી સાથે. તો અહીંયા મિત્રો બધી જે બહાર જે ચા મૂકી છે તેની બનાવટ અહીંયા દાદા કરે છે આવડે પોતે. જય ચરમાળીયા દાદા. દાદા કમ્પ્લીટ દાદા દ્વારા અહીંયા ચાનું વિતરણ થાય છે. જો કપ કર્મો ભરાઈ રહ્યો છે કમ્પ્લીટ. અને પાછળ એક રસોડું છે અહીંયા કમ્પ્લીટ રેડી. અહીંયા બધા ભાઈ ભક્તોનું બપોરે જમણવાર હોય છે અહીંયા. અને તમને એક વાત કરું તો એક અહીંયા એક કૂવો છે, તેની માન્યતા એવી છે કે તમારા ચામડીનો કોઈ પ્રોબ્લેમ હોય, ધાધર હોય, ટૂંકમાં ચામડીને લગતા કોઈ પણ રોગ હોય તો કાંઈ કૂવો છે. જુઓ તમે મારી પાછળ એક્ઝિટ એક કૂવો છે, જ્યાં એના પાણીથી નાહવાથી બધા ચામડીના રોગો દૂર થાય છે. આના તમે જોઈ શકો કમ્પ્લીટ રેડી. અને આ ચરમાળીયા દાદાને દાન કરેલો છે આ કૂવો રેડી. તો હવે તમે આ બધું આ ગાળાનું બધું ફંક્શન જોઈ શકો. અને અહીંયા બધા મોટા મોટા તપેલાઓ દ્વારા દાદાનો પ્રસાદ બની રહ્યો છે અહીંયા. જો મોટા મોટા ચૂલા સળગી રહ્યા છે, કામકામાં બની રહ્યો છે દાદાનો પ્રસાદ. બપોરે બધા ભાવિ ભક્તો ગ્રહણ કરશે અહીંયા. મોટા બાઉલમાં જુઓ મિત્રો, દાળ બની રહી છે કમ્પ્લીટ રેડી. અને આ છે સામે મોટો દાદાનો પ્રસાદ. હે, આ છે બધું ભાત. ના ના, કાંઈ વાંધો નહીં. આ ભાતનું મોટું કાઉન્ટર મોટું. આ છે રસોઈયા ભાઈ પોતે રેડી. જય ચરમાળીયા દાદા. તો મિત્રો, તમને હમણે બપોરે જે જમણવાર થશે તેનો જે વિડીયો હશે હું તમને વિડીયોના માધ્યમથી તમને દેખાડવાની કોશિશ કરીશ. જય ચરમાળીયા દાદા. હવે મળીએ આગળના વિડીયોમાં.
તો મિત્રો પાછળ તમે જોઈ શકો છો કે મેળાની પૂર્વ તૈયારી કેટલી ચાલુ છે. તો જલ્દી જલ્દી પહોંચો ચૂડા ચોકડી, જ્યાં ચરમાળીયા દાદાનું મહત્વ છે. દાદાને બધા પૂજે છે અને બધા ફેરિયા છે, જે ફેરિયા છે બધા વસ્તુ વેચતા હોય, ખરીદતા હોય, તે બધા પહોંચી ગયા છે. જો કમ્પ્લીટ રેડી. તો મિત્રો તમે દાદાના દર્શન કર્યા, હવે હું તમને એક જમણવારનો જે એરિયો છે એનો હું તમને થોડીક મુલાકાત કરાવું. કમ્પ્લીટ રેડી. આ છે અહીંયા દાદાનો બધો પ્રસાદ, એટલે જમણવાર અહીંયા ગોઠવાય છે બધો કમ્પ્લીટ. જો મિત્રો, જય દાદા. તો જો મિત્રો બધા હરિભક્તો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે, કમ્પ્લીટ રેડી. તો સામે છે દાદાનું મંદિર છે, એની એક્ઝિટ બાજુમાં જ તે સરસ મજાનો જમણવાર ગોઠવાય છે. તો જમવામાં વાત કરું તો મિત્રો છે શેરો, બટેકાનું શાક છે, દાળ છે કમ્પ્લીટ અને દાળ ભાત છે રેડી રેડી. હા કમ્પ્લીટ રેડી જે આ બધા સેવાનું કામ કરી રહ્યા છે બધા કમ્પ્લીટ. હું ભૂરા કમ્પ્લીટ ને તો દાળનો કાન ભાતનો કાન ચાલુ થઈ ગયો છે કમ્પ્લીટ. હું દાદા શું બને છે? ઘટ પડી લાય લાય શેરો.
એટલે દર વખતે તમે જ આવો છો. મિત્રો, આ બધો રસોડાનો ડિપાર્ટમેન્ટ છે અને હવે આપણે જઈએ. આપણે હવે મંદિર જમણવારના ડિપાર્ટમેન્ટમાંથી નીકળીને હવે આપણે જઈશું ઘર તરફ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે દાદાના દર્શન કરીને અને મેળાનું પણ તમને દેખાડી દીધું. હવે જઈશું સીધા ઘર તરફ. ને આજ છે મારા કિશનભાઈ પોતે. રેડી કિશનભાઈ, હેલો કહી દો. રેડી.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।